નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. ઝઘડિયા તાલુકાના નાના વાસણા ગ્રામ પંચાયતના સરપંચ અવૈધ રેતી ખનન અને વાહન બાબતે મુખ્યમંત્રી સહિત અનેક વિભાગોમાં રજૂઆત કરી. ઝઘડિયા તાલુકાના નાના વાસણા ગ્રામ પંચાયતના સરપંચ અવૈધ રેતી ખનન અને વહન બાબતે મુખ્યમંત્રી સહિત અનેક વિભાગોમાં રજૂઆત કરી. મુખ્યમંત્રી, ભરૂચ વડોદરાના કલેક્ટર, મામલતદાર, પ્રાંત અધિકારી, ભૂસ્તર વિભાગ સહિતનાઓએ રેતી માફિયાઓ વિરુદ્ધ પગલાં ભરવા રજૂઆત કરી. ઝઘડિયા તાલુકામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. નર્મદા કિનારેથી અવૈધ રેતી ખનન દાદાગીરી સાથે કરી રહ્યા છે. ઝઘડિયા તાલુકાના નાના વાસણા ગ્રામ પંચાયતમાં આવી જ ઘટના બનવા પામી છે, જેના પગલે મહિલા સરપંચ તલ્લિકાબેન વસાવા દ્વારા સરકારના બાર જેટલા વિભાગોમાં રેતી માફિયાઓ વિરુદ્ધ પગલાં ભરવા રજૂઆત કરી છે. નાના વાસણા સરપંચ તલિકાબેન વસાવા દ્વારા બાર જેટલા વિભાગોમાં રજિસ્ટર પોસ્ટ દ્વારા રજૂઆત કરી છે. તેમાં જણાવ્યું છે કે નાના વાસણા તાલુકા ઝઘડિયા નર્મદા કિનારે આવેલ છે અને તેમના ગામમાં કોઈ સરકારી લીઝને મંજૂરી આપેલ નથી. ગામના ગ્રામજનો હંમેશા ખેતી તથા મચ્છી ઉદ્યોગ અને પશુધન પર નિર્ભર છે. જેઓ તમામ નદી કિનારે અવરજવર કરે છે અને ગામના લોકોને પીવાના પાણીનો ઉપયોગ નર્મદા નદીનો કરે છે અને તેમના ગામની સામે વડોદરા જિલ્લો અને કરજણ તાલુકો આવેલો છે, જ્યાં રેતીનું ખનન થાય છે. સામે કિનારેથી આધુનિક યાંત્રિક બાજ નાવડી દ્વારા સરકારની કોઈ લીઝ મંજૂર નહીં હોવા છતાં નાના વાસણા ગામની હદમાં આવી નર્મદા નદીના પટમાં બિનઅધિકૃત રેતી ખનન અને વહન કરે છે અને અમો સરપંચ તથા ગ્રામજનોને વારંવાર રેતી માફિયા દ્વારા રેતી ખનન અને વહન અટકાવવા ગયેલ, પરંતુ તેઓ માથાભારે ઇસમો હોવાથી સરપંચને તથા ગ્રામજનોને ધમકીઓ આપે છે. ગામના ઓવારામાંથી નર્મદાના પાણીના પટમાંથી રેતી ખનન કરતા ખૂબ ઊંડા ખાડા પાણી ગયા છે, જેથી ગામની પાણી ભરતી મહિલાઓને જાનહાનિ થવાની અને મોટી હોનારત થાય તેમ છે. ઓવારા ઉપર ગામના પશુધન પાણી પીવા જતા હોય છે, તેઓનું પણ જાનહાનિ થાય તેમ છે અને ગામના ગ્રામજનો જે મચ્છી ઉદ્યોગ પર નિર્ભર છે, તેઓ ઓવારે મચ્છી મારવા માટે જતા હોય તેઓની પણ રોજગારી સામે રેતી ખનન અને વહન કરતા માથાભારે ઇસમો મચ્છી મારવા માટે રોકી રહ્યા છે. તે બાબતે અવારનવાર ધમકીઓ આપતા રહે છે તેમ તેમણે જણાવ્યું. વધુમાં તેમણે જણાવ્યું કે તમે આ અરજીને ધ્યાનમાં લઈ ઓચિંતે મુલાકાત લઈ કાયદેસરની કાર્યવાહી કરવા જણાવ્યું. ઉપરાંત મહિલા સરપંચ તલિકાબેન વસાવાએ ચીમકી ઉચ્ચારી છે કે આ રીતે રેતી ખનન અને વહનથી કોઈપણ પ્રકારની પશુહાનિ, માનવહાનિ કે અન્ય હોનારત થાય તેની જવાબદારી અમારી કે ગામ કક્ષાના સરકારી કર્મચારીની રહેશે નહીં. કોઈપણ પ્રકારની હોનારત થશે તો સંપૂર્ણ જવાબદારી ઉપલી કક્ષાના ખાણ ખનીજ વિભાગ તથા અન્ય લાગતા સરકારી વિભાગની રહેશે, જેથી વહેલી તકે યોગ્ય નિર્ણય કરી કાયદેસરની કાર્યવાહી કરવા તેઓને વિનંતી કરી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે જો મારી અરજી ધ્યાન નહીં લેવામાં આવે તો અમો ગ્રામજનો અને સરપંચ દ્વારા અવૈધ રેતી ખનન અને વહન કરતા માથાભારે ઇસમો સામે ઉપવાસ આંદોલન કરવાની ફરજ પડશે અને તેનાથી પણ ઉકેલ નહીં આવે તો હાઈકોર્ટ દ્વારા અવૈધ રેતી ખનન વહન અટકાવવાની ફરજ પડશે એમ તેમણે તેમની રજૂઆતમાં કહ્યું. Reporter Abdul Rauf Khatri, news seven India.